નમસ્કાર મિત્રો, તો હું છું તમારો પ્રિય દોસ્ત દેશી કોમેડી માસ્ટર. તો મિત્રો, હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, હોળી જતી રહી છે. તો હવે મિત્રો મવડા પડવાનું ચાલુ થઈ જવાનું. મવડા મવડા પડવાની, કોયલ ઉડી જવાની રણમાં વનમાં, એમ કે મિત્રો ખબર નહીં ગાયન છે સોમવારિયાનું, એને ખબર. મિત્રો, આ હાથ આવા બાંધેલા છે. આ પહેલાં હવે આ બધા બીજા પોયડા કરવાની છે, આ ચાલુ જ છે. બીજા પોયડા કરી જાય પછી બીજા હાથ આવવાનું સ્ટાર્ટ થાય છે. મતલબ આ બાજુ આવી ગયેલા છે હાથા. હાથા બોલે અમારે એ પેલા ઝીણા ઝીણા પહેલાં પોયડા કરી જાય, પછી ઝીણા ઝીણા હાથા નીકળે. બતાવો તો હું કંઈ મહી જઈને. તો મિત્રો એક મિનિટ, આ આપણે ખેતર છે, વાડી. તો અહીંથી તમે જાઓ તો આટલા બધા મોડા છે, જુઓ. તો મિત્રો પહેલાં છે ને વાયડા ગરી જાય. આપણે અહીંના બધા મિત્રોને બધાને ખબર છે, કારણ કે બધાના ઘરે મોડા એટલે. તો આ તો બીજા આમ સિટીના માણસો આ તે બધા જ જોતા હોય મારો વિડીયો, અમને કંઈક સમજાવું. તો પાયડા પાન ખરી જાય મતલબમાં, એટલે પાયડા કરી જાય તો પછી નાના નાના આવા આવા હાથા આવે, હાથા આવે એમાં તો પછી હાથામાં ફૂલે એટલે મવડા મૈથા નીકળે, મવડા નીકળે. પછી મવડા જ્યાં સુધી પડવાના પડે પછી છેલ્લા મવડાના બધા હાથા પહેલેથી આ ડોયે પડાવવા દે, પછી બધું ડોયે પહેલે પડી જાય, પછી મૈથા શું નીકળે ડોળ. એટલે ઘણી પ્રક્રિયા આ તો મોટી છે. આ તમને બતાવું, આ પાણી વાળેલું છે મિત્રો, એટલે પગ ગળી જાય. મેં આ વાળા ઝૂમ કરીને તમને બતાવું. આ જુઓ મિત્રો, આવા આવા હાથા નીકળે. પછી આમેથી સ્ટાર્ટ થઈ જશે. આ એટલે પોયાથી હવે નીકળી રહ્યા ને એમેથી મવડું નીકળીને સ્ટાર્ટ થશે. પહેલાં ઝીણા ઝીણા આવેલા ને આવા હોય, આ નથી નીકળ્યા અને એવા, પછી આ પોયા નીકળી જાય એવા તો પછી મોવડા નીકળી જાય. આમાં મગફળી કરેલી છે, એટલે હવે મગફળી પણ ઉગવાનું ચાલુ થઈ ગયું છે. આ મારા ખેતરમાં મગફળી કરી છે ને, મગફળી હવે નીકળે છે જરી જરી જરી, હમણાં જ કરી છે, થોડાક જ દિવસ થયા છે. આ જોઈ શકો છો તમે. આ બીજી બીજી શાકભાજી છે એ હવે કાઢી નાખવામાં આવશે.
પછી બાજરી બાજરી કરેલું છે. આ ગવાર કરેલા છે, ગવાર, ચોળી એવું બધું હમણાં જ નાખી વાવેલું છે. બાજરી નાખેલી છે. તો મિત્રો, હવે બધું થોડું થોડું કરતા રહેશું એટલે ચોથા મહિના એન્ડ સુધીમાં તો શાકભાજી પણ ક્લિયર કમ્પ્લીટ થઈ જશે. પાણીની સુવિધા છે એટલે આપણે વાંધો નહીં. કૂવો છે, તમે જોઈ શકો છો, આ કૂવો છે, અહીં મશીન છે. એટલે પાણી તો જો એવું મળી રહે એટલે વાંધો નહીં આવે, બધું થઈ જશે. અને આ માળો છે. અહીં પહેલાં હોતેલા પણ મકાઈ બધું કાઢી નાખ્યું એટલે હવે માળા એટલું બધું હોય નહીં. તો મકાઈ હજુ અમારી છે, હજુ મકાઈ પણ બતાવું. બે જ અહીં નજીકના એક બીજો પણ માળો છે ત્યાં આગળ. અહીં દૂર દેખાતો હશે થોડો થોડો વ્હાઈટ વ્હાઈટ દેખાય છે. આ સાયકલથી સામે વ્હાઈટ દેખાય ને ત્યાં માળો છે. પેલો તાડ છે ને ત્યાં આગળ માળો છે. એને મકાઈ દેખાય એ બાજુ, એ પણ મકાઈ છે, આ પણ મકાઈ છે. હજુ મકાઈ હજુ આમ જ થઈ ગઈ છે, ત્યાં પણ થઈ ગઈ છે. મિત્રો, હવે ઉનાળાની સિઝનમાં તો બહુ મજા આવશે, કારણ કે ગરમી થશે પણ બહુ મજા આવશે. લગ્ન લગ્ન બધે કૂદવા મળે છે, દાળ ભાત ખાવા જ પણ બધા સકતા સકતા કંઈનું કંઈ, બરોબર ને? ઉનાળાની મજા જ કે. આ મોર ફાળો જોઈએ ના કે મોર જાય. મિત્રો, હવે આ ગોરખા મજા આવેલા છે. આ મોટો મોહડો છે કોકનો, એટલે છોરા આવે બધા તે પાડીને મોહડા બોહડા નાખી ના જાય. તમને બતાવું ગોરખમલા. અંબા તો દિવસ આવે ને એટલે બધું દેખાય ને બરોબર. સામેની સાઈડ દિવસ છે એટલે. આ જો ગોરખમલા છે. ઉપર ચડે તો હજી ચાલે, પણ ઉપર વધારે નહીં ચડવાનું. કંઈક આવું પડાય હેડાય અહીંથી ચડવાનું, આવું છે ચડવાનું. ચડવું હોય તો અહીંથી ચડાય, આમથી ગોરખમલા હરકે ગોરખમલા નહીં. અને કંઈક વાગે હેગી જાય, ટાંગો બાંગો તૂટી જાય તો પછી મજા નહીં આવે. એટલે પછી એવું લાગે નેચરની કોશિશ કરી લેવાની પાડવાની, પછી મળી જાય થોડુંક તો ખાઈ લેવાનું, બાકી તો પછી રહેવા દેવાનું. પહેલાં બાકી નાના નાના હતા તે તો ઝાડા હાડા જોણીએ નહીં પાર સડી ગયો આમ તેમ.
આ એક બીયો મળ્યો, મસ્ત લાગે. આ બોરો હતી, બોરો હવે ઉલી ગઈ. હવે ગોરખામણી ના આવે. મિત્રો, તમે માવડો બેડવા જોક નહીં જતા, કોમેન્ટ કરજો, બરોબર? અને તમે કયા ગામથી વિડીયો અમારો જોવો છો, તમારું ગામ કોમેન્ટમાં જરીક કરજો ને, એટલે અમને ખબર પડે કે અમારો વિડીયો અહીં સુધી પહોંચે છે. તમારું કઈ ગામ છે, તમારા ગામથી કોમેન્ટ કરી દેજો કે હું આ ગામથી જોઉં છું આજુબાજુ, એટલે અમને ખબર પડે કે વિડીયો કેટલે સુધી પહોંચે છે અમારો અને કઈ કઈના મિત્ર છે અમારા. તો કોમેન્ટ કરી દેજો, તમારું નામ સાથે કોમેન્ટ કરી દેજો બસ. તો મિત્રો, એટલું કરજો. આપણે હાલો ગોરખોમ પાડવાના છે. શું કહે પાડીએ ઓહળે કરી. ઓહળે પહેલાં શું કરતેલા તમને ખબર? અહીં આકડો બાંધી દેતેલા આપણે, અહીંયા આગળ આ ઠૂંડે આકડો બાંધી દેતેલા. પછી મિત્રો, આપણા ગુજરાતી બ્લોગમાં સપોર્ટ કરજો. હા, દેશી ગુજરાતી બ્લોગ. કઈનું પાડીએ? અહીંયા આગળ ઘણા છે મિત્રો. મિત્રો, એક હાથે છે ને શૂટ થાય છે ને એક હાથે પાડવાનું ચાલુ છે. વાળો પણ ભારે છે એટલે પડી જાય એવું કામ પડે. કોશિશ તો કરીએ. નથી પડ્યા, હજુ નથી પડ્યા. એક એક હાથે પાડવાનું ચાલે છે. એક પડ્યું પણ કાચું પડે છે. આને પાડવાની કોશિશ કરીએ છીએ. હા, પડ્યું મિત્રો, પડ્યું. હો, કાચું તે વણ લેવા દે, પાકું પડ્યું. આપણી કોશિશ કરીએ તો બધું થાય. આવા પડ્યું ને. ગોર ખામરી, ગોર આમલી બોલે આપણે. શું બોલે? ગોર આમલી. રાઈટ you. જો દે મોર ગોંગરે. આપણે અલગથી સોંગ મિલવાની પડે વિડીયોની અંદર. આપણે અહીંયા જ્યાં જ્યાં પક્ષીઓ કલબલાટ કર્યા કરે. હમણાં તો પોપટ વધારો હશે માવડામાં, એટલે પોપટ વધારે ગોંગરા. કૂતરા આદિ ભસે છે, શું કારણે શું લેવા જવાના, ઘણા ભસે છે. તો મિત્રો, હા, આમ દૂર એક વસ્તુ બતાવો તમે.
મોર પેલો બે ગયો રહ્યો. પહેલાં તો મોર એટલા બધા જોવા નતા મળતા, મળતેલા પણ દૂર દૂર એમ, આમ કંઈક જાય ડુંગર બાજુમાં જાય, પછી શાંત વાતાવરણ થઈ જાય ત્યાં કંઈક દૂર દૂર જોવા મળતા. હવે તો ઘરે મોભે ઉપર આવીને બેહરે. અરે એવું વાઘ દીપડા એવું બધી જોવા નહીં મળે, દૂર દૂર જંગલોમાં જાય ત્યાં. હવે તો છે ને ઘરની મેરે આવે. અમારે તો એક દિવસ આ પરમ દિવસ અહીંથી જ છે કિલો રાત્રે હવે આ ડુંગર જોડે જ છે, નજીક જોવાય. આ ઝાડવા છે ને, એક ડુંગર દેખાય પેલો દૂર દેખાય તેઓને અહીં મોટો ડુંગર અહીં દેખાય છે. આ મવડા આવી જાય ને એના કારણે દેખાતો નથી, મોટો ડુંગર આવી ગયો. એટલે અહીં બધે ફરતા જ હોય એમ, વાઘ છે, દીપડા છે એવું. એટલે કોક કોક વાર રાત્રે નજર પડી જાય અને એટલા ઝરખડા બોલે ને એ દે છરકે. એટલે રાત્રે એટલું બધું રખડવાનું ને, બાકી કંઈ કરે નહીં આપણને, આપણે કંઈક એને હળી કરીએ તો કરે, પણ બાકી જોવા બધું મળે વસ્તુ. અને મિત્રો બીજી વાર તમે એક લાઈક શેર એવું કરી દેજો ને વિડીયોને, પણ એટલો તમારે હગવાના નહીં મોકલજો એમ, તમે જોવો જુઓ પણ એટલે કંઈક જોવાની મજા આવે એમ. અને અલગ અલગ બતાવતા રહેશું. અને અમારી ચેનલમાં બધું મિક્સમાં જ બહુ છે બધું, તમે જોવા જેવા બ્રાન્ડ વસ્તુ મળશે, બધું જ મળી જશે. અમારી ટીમ, અમારી ચેનલની અંદર તો બધું ટીમ વિલિયનથી મોડીને, કોમેડીથી મોડીને, બ્લોગથી મોડીને, આજુબાજુ ફાલતા વિડીયોથી મોડીને બધું જ તમને જોવા મળશે. કશાની ખોટ નહીં પડા દેતા અમે, બધું જ મળી જેમ બતાવવાનું, બધું અલગ અલગ બતાવવાનું, એટલે મિત્રોને મજા આવે, એકને એક ભાળવાની મજા નહીં આવે, બરાબર ને? તો આ ગોરખામલા છે, હવે અમે ખાઈને પછી ઘેર જવા કરીએ. તો હવે અમે થોડું એન્જોય કરી લઈએ, ગોરખામલા બમલા બરોબર પાકા પાકા ખાઈ લઈએ પાડીને ઓહળે કરી. તો મળીશું તમને નવા વિડીયો સાથે. તો આ વિડીયોમાં આટલું બસ, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં. Bye bye.